શાસ્ત્ર વિચિંતિકા, ભણવાવાળો, ભણાવવાવાળો ને શાસ્ત્રના ગહન ચિંતન કરવાવાળો. સર્વે વ્યસનીનો મૂર્ખા, આ બધા મૂર્ખ છે. ક્રિયાવાન સ પંડિત, પોતે જે જાણેલું છે એને જે આચરણમાં મૂકી દે છે એ પંડિત છે.
હમ. પંડિત.
હા, બરાબર.
ક્રિયાવાન.
ક્રિયાવાન સ પંડિત, કે તમે જે જાણતા હો તે, જે જેટલું જાણતા હો તેટલું એને ક્રિયામાં મૂકો તો તમે પંડિત બની શકો, વાસ્તવિક પંડિત.
હા હા
હમ.
જ્ઞાનાગ્નિ દગ્ધ કર્માણમ તમાહુ પંડિત બુદ્ધા. જ્ઞાનરૂપી અગ્નિમાં એના કર્મ વાસના બીજ બળી જાય. આત્મભ્રાંતિ સમ રોગ નહીં, આત્મભ્રાંતિ સમ રોગ નહીં, સદગુરુ વૈદ્ય સુજાણ, ગુરુ આજ્ઞા સમ પથ્ય નહીં,
હમ.
ઔષધ વિચાર ધ્યાન. કે આત્મભ્રાંતિ, જેને અવિદ્યા પણ કહેવાય,
હા
હમ.
કે અનિત્યમાં નિત્ય બુદ્ધિ, અનિત્યમાં નિત્ય બુદ્ધિ થઈ જવી, અશુચિમાં શુચિ બુદ્ધિ થઈ જવી, અસત્યમાં સત્ય બુદ્ધિ થઈ જવી, દુઃખમાં સુખ બુદ્ધિ થઈ જવી, આ બધા આત્મભ્રાંતિના રોગ છે.
હા. નિત્ય, હા. સુખ.
હમ.
આ આત્મભ્રાંતિ છે.
હા
તો આપણા શરીર ઉપર આપણે લઈએ તો આ પહેલી તો આ શરીર હું છું, આપણી ઓળખ કઈ? શરીરની જે હું માની છે ને,
હા.
હા હા.
આ પહેલી મોટા મોટી ભ્રાંતિ. હા, શરીરમાં તારા સ્વરૂપનો એક ભાગ છે, પણ પ્રથમ પડાવ છે.
પેલો પેલો
એ પડાવે જો બેસી રહ્યો
આગળ નહીં હરી.
તો આગળ નહીં વધાય. કેમ કે શરીર છે તો અંદર ચેતન છે, શરીર વિના ચેતન પર જ્ઞાન ક્યાં કરશે?
હા હા.
એટલે ઉપયોગિતા છે, આપણા અસ્તિત્વનો એક ભાગ પણ છે, પણ સર્વસ્વ નથી.
હમ હમ.
બરોબર? આ સમજો, આ ભ્રાંતિમાંથી બહાર નીકળો. શરીરનું સ્તર પહેલું છે. શરીરથી ઉપર ઉઠીએ એટલે મનનો પ્રદેશ આવે, સૂક્ષ્મ શરીરનો પ્રદેશ આવે.
હમ હમ.
એ જો ન હોય તોય આપણું જીવન ન હોય,
ના.
હા.
બરોબર? પણ ત્યાંય અટકી જવાનું નથી. એનાથી ઉપરનો જે પ્રદેશ છે એ ચેતનનો પ્રદેશ છે. હવે જ્યાં સુધી આજે અનિત્ય, અનિત્યમ અસુખમ લોકમ ઇમમ પ્રાપ્ય ભજસ્વ મામ, કે આ જે અનિત્ય દેહ છે ક્ષણભંગુર છે, સુખરૂપ ભાસે છે પણ દુઃખનું મૂળ છે.
હમ હમ હમ.
તો મને પ્રાપ્ત કરવા માટેનું મોટું સાધન છે, એટલે સદુપયોગ કરી લે.
હા. હા.
તો આપણે સદુપયોગ નથી કરી શકતા, કેમ કે દેહની જ આ પંપાળમાં આપણે રહીએ છીએ.
હા.
આ ભ્રાંતિ છૂટતી નથી. આ મોટો મહારોગ છે. હવે આ રોગ છૂટે ક્યારે? તો કે સદગુરુ વૈદ સુજાન, કે સદગુરુના સાનિધ્યમાં જાઓ ને સુજાણ કોને કહેવો? સ્વરૂપસ્થ હોય એ તો હોય જ, બરોબર.
હમ હમ.
કર્મ, ભક્તિ, જ્ઞાન, આ જે ત્રણ સાધન છે ને ચોથું સાક્ષી ભાવ.
હમ.
આ ચારે સાધન છે, સાધ્ય નથી. બરોબર. આનો પૂરો નિષ્ણાંત હોવો જોઈએ. કેમ કે જગતમાં ચાર પ્રકારના લોકો છે. કોઈ કર્મઠ છે, કોઈ ભાવવાળા છે, કોઈ જ્ઞાનવાન છે, વિચારવાન છે, ને કોઈ સાક્ષી.
હા.
સાક્ષી છેલ્લો છેલ્લો સ્ટેજ છે. અષ્ટાવક્ર જવાનું લાગુ પડે, રમણ મહર્ષિ લાગુ પડે,
<laughs> સીધે. હા.
લાઓસેને લાગુ પડે. લાઓસે તેનાથી આગળ જાય, સાક્ષીથી. પણ આ બધાનો નિષ્ણાંત બાપુ ઘણી વખત કહેતા કે સાધકની શંકાનું નિવારણ કરી દે. ગમે ત્યાંથી પ્રશ્ન કરી શકે સાધક, એનું નિવારણ કરી દે.
હમ હમ.
આ ગુરુ, આ વૈદ્ય.
આવા વેદ.
તો એ આજ્ઞાઓ આપે. સદગુરુ આજ્ઞાસમ પથ્ય નહીં, એટલે કે વ્રત કયો, તપ કયો, પથ્ય કહો, પરેજી કયો, કે સદગુરુની જે આજ્ઞા છે એનું પાલન કરો. ને કોઈ પણ વાત કોઈ પણ કહેતો હોય, કોઈ પણ દ્વારા આવતી હોય, ભલે ને ભગવાન પ્રશ્ન ભલે ના ઉભા હોય સન્મુખ, તો આપણે અંદર કુદરતી વ્યવસ્થા મૂકેલી જ છે. વિચારવાની ક્ષમતા આપણી અંદર છે,
હા હા.
વિચારવાની ક્ષમતા છે દરેકની અંદર. તો વિચારના ચક્ષુ બંધ ન થવા જોઈએ, ખુલવા જોઈએ.
હમ હમ.
કોઈ વાતને માની ન લેવી, કોઈ વાતને માની ન લેવી.
માની ના લે.
કોઈ કીધું એટલે માની લેવી. અલ્યા કેમ? તમે તમે છો, તમારી અંદર કુદરતે બધી વાત, બધી પૂરેપૂરી સામગ્રી મૂકી છે.
હા.
તો વિચાર કરવો ને વિચાર કરી એટલે દુઃખનું મૂળ શું છે? તમે તમારું આત્મનિરીક્ષણ કરો કે કોઈ શ્લોક હોય, કોઈ ભજન હોય, બરોબર, એ ભજન આપણે વાગોળતા હોઈએ કે ગાતા હોઈએ ત્યારે તે વિચાર કરવાનો કે આ જે ભજન કહે છે એમાં હું કઈ જગ્યાએ છું,
હા.
પોતાને પોતે પારખ કરવી.
પોતે ફરક કરવો તો આ રોગ મટે. પણ લોકો એવું નથી કરતા હોતા. લગભગ ચાર શ્લોક આવડી જાય, ચાર ભજન ગાય એટલે પોતે પોતાની જાતને મનાવી લે કે હું જાણું છું. આવું નહીં કરવાનું. હું ઘણી વખત વાલજીભાઈ મૂકતા આવે સત્સંગ, મને દુઃખ થાય ઘણી વખત. અરે બાપુના દેશમાં દુકાળ પડી ગયો, અરે ક્યાં એના શબ્દો, એ શબ્દોને પરિમાર્જિત કરવાવાળો કોઈ નહીં. ધમધમતો આશ્રમ સત્સંગથી ધમધમતો,
હા હા.
એ જે પવિત્ર વાતાવરણ તો એના જે શબ્દો નીકળતા એ શબ્દોનો માર્મિક કોઈ નહીં.
હમ.
ઘણી વખત ધર્મદાસના વીડિયો મૂકે વાલજીભાઈ, એની ફરજ છે એ મૂકે ને આપણે સાંભળવાની ફરજ સાંભળીએ. પણ આમ ક્યારેક એવું થાય કેમ દુકાળ પડી ગયો કે બધા પોતપોતાના ધંધે વળગી ગયા.
હા.
શું શબ્દો! તમારો આગમન પાછળથી થયો, છેલભાઈની પાછળ તમે બધા હતા, બરાબર.
હા.
4 વાગે ને 4 એટલે હું ઘરેથી નીકળી જતો, લગભગ મઢીએ પહોંચી જતો. ને એ વખતે બાપુના જે શબ્દો નીકળતા ગજબ, એ ધારા સુકાઈ ના જાય એ આપણી ફરજ છે.
હા.
એ જો ધારા સુકાઈ ગઈ તો આપણે પાછા હતા ત્યાં ને ત્યાં. તો આપણી પાસે જો એ સુકાઈ જાય, આપણે તો બાપુને મળેલા છીએ, તો જે બાપુ નથી મળ્યા એની દશા શું થાય?
હા રે.
એટલે આપણે બધાએ વિચાર કરવાનો. બાપુ પાસે ક્યાં ક્યાંથી મળવા લોકો આવતા.
હાવ તો ગામડી ભાષા, ના કોઈ આશ્રમના ઠકાણા, ના ખાવાના ઠકાણા, ના બેસવાના ઠકાણા.
હા હા.
હા, ક્યાં ક્યાંથી લોકો આવતા, તો એ લોકોને સંતોષ મળતો હશે ત્યારે આવતા હશે. બાપુની વાણી સાંભળતો હતો તો આવો કોઈ તૈયાર થાવ, આવા કોઈ તૈયાર થાવ, ખૂબ ઊંડા ઉતરો અને તમે તૈયાર થઈ જશો, થઈ શકશો, કેમ કે એ ક્ષમતા ગુરુજી આપેલી છે.
ઓફિસે.
પણ કેવલ એને જે પથ્ય આપી છે ને એ પથ્યનું પાલન કરો.
બરાબર.
આ જે માર્ગ છે સરળ રીતે મળતો નથી, એ આપણે મફતમાં મળી ગયો ને
હા, એ વાંધો.
એટલે આની કિંમત નથી.
કિંમત નથી.
આપણે કોઈ વસ્તુ હોય આપણા ઘેરે, આપણી પોતાની હોય, આપણે એનો ઉપયોગ કઈ રીતે કરશું ને કદાચ 500 રૂપિયા ફી ભરીને એ જ વસ્તુનો ઉપયોગ કરશો તો 500 રૂપિયાના 525 રૂપિયા નીચોવી લેશો, પણ ઘરે હશે એની આપણે કિંમત હશે નહીં.
હા, બરાબર. હા હા. નથી કરતા.
પછી ઘરે જ છે ને, પછી જ ઘરે છે ને, પછી જ
આપણે રસ્તામાં એ જ વાત હતી ને, શરીરની વાત આવી હતી, ઘર મકાનમાંથી વાત આવી હતી.
પછી પછવાડો થઈ જાય.
હા, પછી પછવાડા થઈ.
એટલે બોધની કિંમત કરો તો આ આત્મભ્રાંતિમાંથી નીકળાશે. આપણી સામે દ્રષ્ટાંત છે, આ બેનો છે, દૂધ છે, દૂધમાં ઘી વ્યાપક છે. કયું વ્યાપક છે? ઘી વ્યાપક છે કે માખણ વ્યાપક છે કે દહીં વ્યાપક છે કે દૂધ વ્યાપક છે? માતાજી બોલો, આ તમારો પ્રયોગ છે.
બધું છે.
હા.
બધું છે, પણ એને કર્યા વગર તો કઈ નથી થવાનું ને. છે બધું.
તો અસ્તિત્વની અંદર બધું સંમિલિત છે.
હમ.
હવે બ્રહ્મ કોને કીધો? કે જ્યાં બધી સામગ્રી હોય, આપણી અંદર નહીં, ટોટલ સામગ્રી છે. ઈચ્છા, ક્રિયા, અવસ્થા, જ્ઞાન, અમરતા હોય એ સૌ જ્ઞાન જે પાઈએ જીવ જાણીએ સોય. આપણી અંદર ઈચ્છા છે, આપણી અંદર ક્રિયા છે, આપણી અંદર જ્ઞાન છે, કયું નથી. અમને ઘણી વખત આપણે ચર્ચા કરતા હોઈએ કે કીડી જેવું હાવ સામાન્ય જંતુ એને ખબર પડી જાય કે કયો ગુણ લેવા જેવો છે.
હા.
ત્યારે આપણે તો મનુષ્ય છીએ, પણ આપણે આપણા ગુણનો ઉપયોગ નથી કરતા.
ઉપયોગ નથી કરતા, બરાબર.
તુલસીદાસની ઓલી ચોપાઈ છે ને કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ શબ્દ સંથન ગાવા, આનંદ ધામ મોક્ષ દ્વારા પાઈ ન જે પરલોક તમારા.
તન પાયો.
કે આ જે શરીર છે, મનુષ્ય શરીર છે, એ મોક્ષની સામગ્રીથી ભરપૂર છે અને કોઈ વસ્તુની ઉણપ નથી. અહીંયા કોઈ ઊંચું નથી, કોઈ નીચું. તમે મનુષ્ય બની ગયા, વાત પૂરી થઈ ગઈ.
હા.
આગલું શું હતું, પાછલું શું છે, કોઈ વિચારવાની જરૂર નથી.
કાંઈ નથી.
તમે ભાગશાળી છો.
હા.
હમ.
હવે આપણે મળેલા ભાગ્યને આપણે દુર્ભાગ્યમાં ફેરવવું ન જોઈએ. ધ્યાન વિશે લોકો વાતો કરતા હોય, એમ સાખીમાં આવ્યો કે વિચાર અને ધ્યાન આ ઔષધિ છે, બરોબર? તો ધ્યાન આપણું ક્યાં લાગેલું છે આનું નિરીક્ષણ કરો. આપણું ધ્યાન ક્યાં લાગેલું છે?
ધ્યાન ક્યાં લાગેલું છે?
ધ્યાન તો લાગે જ છે, અવિરત લાગેલું જ છે.
લાગેલું જ છે.
ક્યાં લાગેલું છે?
કઈ જગ્યાએ છે?
ધ્યાન લગાવવાની જરૂર નથી, ધ્યાન લાગેલું જ છે, પણ લાગેલું છે કે એ નક્કી કરો.
એ નક્કી કરવાનું છે.
હા, બરાબર.
તો આપણું ધ્યાન લાગેલું છે પાંચ વિષયો. આપણું ધ્યાન લાગેલું છે આપણે જે સાંભળેલું છે.
હા
સદગુરુના ચરણમાં આપણે જઈએ તો માથું મૂકવાનું હોય,
હા હા, એમ.
માથું મૂકવાની વાત આવે ને તો માથું મસ્તક એટલે શું?
હા, બરાબર.
પ્રથમ અર્થ એનો અહંકાર થાય,
હમ.
હા
બરોબર? અહંકારને સમર્પિત કરી દેવો, બરોબર?
હા.
તો હકીકતમાં એ અહંકારની સાથે બહારથી મળેલું જે કંઈ પણ છે
હમ.
ઈ અર્પણ.
એ તે છોડી દેવું. હવે તું કે
હા
હવે તું કે આવું થાય તો ઉજાસ થઈ જાય. પણ આપણે આપણો કચરો તો ભેગો જ રાખીએ. હંસ બાપુ વારંવાર કહે છે ને રોજ આપણે ગાઈએ છીએ, ગુરુચરણ વિશ્વાસ રાખો, ગુરુ પૂર્ણ પરમાત્મા, કાટે બંધન કરે મુક્તા, હે સકલ કા આત્મા.
હા. કરે મુક્તા હે સકલ કા.
આ જાગતો કેમ નથી?
હા
આપણે વિચાર ન કરવો જોઈએ રમેશભાઈ? કેટલા વર્ષ થયા આપણે ગુરુભાઈ ગયા છીએ?
હા
કેટલા વર્ષો થયા?
30 વર્ષ.
આ ક્યાં સુધી કરવું?
હા, બરાબર.
ભક્તિનું પ્રથમ ચરણ છે પ્રાર્થના.
હા.
પણ આખી જિંદગી જો પ્રાર્થનાને વેઢારો તો પછી આગળ
હા
પ્રાર્થનાથી ઉપર ઉઠો.
હા.
પીધી છે તમે પ્યાલી, અમે તો ઢોળી દીધી છે. તમે જે કરો છો કીધા કીધી, અમે તો છોડી દીધી. કેટલા દી આ બકવાય, કેટલા દી કરવો?
હા હા.
પણ છૂટે ક્યારે? પ્રથમ આપણી પાસે હોય તો છૂટે.
તો
તો એક એક સ્ટેપે આગળ વધતા જાઓ ને વધવું જોઈએ.
બધું.
મેળાવડા કરીએ, આશ્રમમાં પ્રોગ્રામ કરીએ. તમે આશ્રમને જીવંત રાખ્યો, ધન્યવાદ બધાને, એના માટે કોઈ ના નહીં, પણ એટલેથી અટકી ન જવું. આજે ધ્યાન કુટીર બનાવી છે, બરોબર, બહુ સરસ બનાવી છે, બરોબર. તો હવે ધ્યાન ત્યાં હકીકતમાં ધ્યાન આપણી અંદર ફલિત થાય.
હા.
આપણે ઊંઘને બેન લાવી શકીએ? ઊંઘને લાવી શકો
નહીં નહીં,
કે પથારી કરી શકો?
પથારી કરી શકે.
પથારી કરી શકો, બરોબર. ઊંઘને ન લાવી શકો. એમ વાસ્તવિક જે ધ્યાન છે એને તમે લાવી ન શકો.
ક્રિયા નથી ને.
ધ્યાન ફલિત થાય, એ ધ્યાન સાચું.
હા,
અત્યારે જે આપણે ધ્યાન શિબિર ગોઠવી છીએ કે દરેક ઘણા ગોઠવે છે, એ તો ધ્યાન આપણી અંદર ફલિત થાય એના માટેનો અભ્યાસ છે,
એ તો હા, એના માટે પ્રયાસ છે.
બરોબર.
હા, બરાબર.
તો એક એક સ્ટેપ આગળ વધતા જવું. આ પુસ્તક લખ્યું છે, બરોબર, એનો ખૂબ અભ્યાસ કરજો. છપાવવું હોય તો છપાવજો ભલે, નહીં તો આશ્રમમાં રાખીને ક્યારેક વાંચવું કે આ બાપુ કીધું છે શું.
હમ.
બાપુએ આપણે ધાબે કેમ ચડવું ને એના માટેની સીડી બતાવી.
સીડી
તો એ સીડીથી આગલા પગડી ચડવું કે નહીં?
ઉભા રહી જાય તમે.
બાપુએ સીડી બતાવી, બરોબર. તો એ સીડીથી પહેલું પગથિયું પકડો, પહેલાને છોડો, બીજાને પકડો, બીજાને પકડો, ત્રીજાને પકડો,
આપણે પગે પગ મૂકવા નથી, ચડવા હતી.
step by step, step by step ચડતા જાઓ. જપ મરે અજપા મરે અનહદ મરી જાય, સુરતી સમાની શબદ મેં તાકુ કાલ ના ખાય.
અરે
તો શબદ એટલે શું?
શબ્દના અહીંયા જે શબ્દ છે ને, બાપુએ હંસ બાપુએ લખ્યો છે પદમાં કે સાક્ષી શબ્દ સ્વરૂપ હે. મેં એટલે ફોન કર્યો કૃષ્ણ જોધપુર આવ્યા હતા ને બાપુ ત્યાં બેલમપર, એના બીજે દિવસે જ ફોન કર્યો.
હા હા હા.
મેં બાપુ આ ગોટાળો છે ઉકેલો, સાક્ષી શબ્દ સ્વરૂપ એટલે શબ્દ સાક્ષી કે શબ્દના સાક્ષી આપે છીએ,
શબ્દની સાક્ષી.
બરોબર? તો વાસ્તવિકતા તો એ છે. હવે એનો નવો અર્થ તમને આપી દઉં એટલે ભૂલ ન પડે.
હમ હમ.
ઘણી જગ્યાએ શબ્દ લખેલું આવે, શબ્દ,
હા,
હમ.
શબ્દ અને શબ્દ.
શબ્દ.
બે અલગ અલગ.
હમ.
હમ હમ.
શબ્દ એટલે ચેતન,
હમ. બરાબર.
શબ્દ એટલે ચેતન.
ચેતન.
તો સાક્ષી કોણ છે?
ચેતન.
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 એ અર્થમાં બાપુ એ શબ્દ લખ્યો છે. ઓલા ગોટા જડી ગયા.
હા, શબ્દ ને શબ્દ ને.
હા, તો શબ્દ સાક્ષી સ્વરૂપ એટલે કે ચેતન સાક્ષી સ્વરૂપ છે. આપણે સાક્ષી નથી?
સી.
હે, આપણે આપણો બાપ પણ જોયો, આપણી જુવાની જોઈ,
સી.
હા.
હવે પ્રૌઢત્વ તરફ ગયા એ પણ જોયું. ભાઈ આજે સાક્ષી છે એ બદલ્યો,
ના.
હમ.
જે ક્યારે બદલે નહીં એ આપણું સ્વરૂપ.
હા.
આના ઉપર આવો તો એ શબ્દની સાધના, જે સોહમની સાધના છે બાપુજી આપી છે આપણને, બરોબર? એને જ્યાં સુધી આત્મસાત નહીં કરી લો ત્યાં સુધી તમે આગળ નહીં વધી શકો.
અચ્છા.
પહેલો સોહમને સાધવો ને સોહમમાંથી ઓમ પેદા થશે, એ ઓમને સાંભળો ને એ ઓમ ક્યારે છૂટશે ત્યારે ઓમને પણ જાણવાવાળા તમે બનશો.
હમ હમ.
હા, બાપુએ આ આખો પીરિયડ આપ્યો હતો. મેં તો હમણાં લખી તો મને તો વધારે ફાયદો થયો, કે પહેલાં તો અભ્યાસ કરેલો હતો, પણ અત્યારે લખ્યું તો વધારે ફાયદો થયો.
રિપીટ થઈ જાય.
ખૂબ આત્મસંશોધન કરવું ને વિચારવું કે આપણે બાપુની ધારા ઉપર છીએ ને બાપુની ધારા ઉપર જવામાં ક્યાં પણ બાધા હોય, નિસંકોચ એકબીજાથી આપણે કરવી,
બરાબર છે. આપણે એ નથી કરતા.
આપણે કરવી ને સાધના તો ખાસ કરવી.
સાધના આપણે ગયા વખતે વાત થઈ હતી કે તમે અત્યારે ગાંધીનગરથી આવે અત્યારે, બરોબર?
હમ.
હવે ગાડી છૂટી ગઈ કે
હા, તો જ અહીં પોકી.
હમ.
કે ભેગી આવી અહીંયા?
છૂટી ગઈ, છૂટી.
તો સાધનાની પરિપક્વ અવસ્થામાં સાધન છૂટી જાય,
હમ.
છોડવું ન પડે. જો તમે છોડી દીધું તો મૂર્ખામી.
છૂટી જાય.
છોડો નહીં, છૂટવું જોઈએ, છૂટી જવું જોઈએ.
છૂટી જવું જોઈએ.
જેમ કાકડીમાં કાકડી બાંધેલી હોય કે પપૈયું પાકેલું છે કે કેરી પાકેલી છે, તો એને આપણે તોડીએ અપકા અવસ્થામાં, તો અંદરથી ખીર નીકળે ને.
હા.
વૃક્ષને પણ કષ્ટ, કેરીને પણ કષ્ટ, ને આપણે ખાઈએ તો આપણે પણ કષ્ટ, સ્વાદ એનો આવે નહીં.
બે. હા હા. કશ, હા હા. નહીં.
તો પાકેલી હોય તો ના વૃક્ષને કોઈ પીડા, ના ફળને પીડા, ને ના ખાવાવાળાને પીડા.
પાકી ગયેલું કોઈ નહીં, અડે એટલે તરત.
હા, તો કોઈ પણ વસ્તુને આત્મસાત કરવી, આત્મસાત કરતાં કરતાં એ વસ્તુ છોડે તો છૂટી જાય. તો પ્રથમ આપણું ધ્યાન હોવું જોઈએ, આપણી સુરતા, આપણું ધ્યાન ક્યાં લાગેલું છે આનું નિરીક્ષણ કરો ને ત્યાંથી એને છોડાવો, ત્યાંથી એને છોડાવો.
છોડો.
હવે ત્યાંથી છૂટી જશે, રબર આમ ખેંચેલી હોય, આપણે એને છોડી દીધું, રબર જાય ક્યાં?
છેડો જતો નહીં.
એના મૂળ સ્થાને આવી જાય,
મળશે મળશે.
સ્થાને આવી જાય.
બરોબર? આજે વૃત્તિ મન ઉઠ્યું છે ક્યાંથી? બરોબર? મન મોજું ચેતનનું, ચેતનનું જ મોજું છે, બરોબર?
હમ.
એ મોજું જો સમી જાય તો સમાય કે દરિયામાં જ કે બીજે ક્યાંય?
હા, દરિયામાં.
કૂવાનું પાણી, મણિરામ બાપુનું ભજન છે ને,
હા હા, કૂવાની છે બેન, કૂવામાં.
કૂવાની છાયા બની કૂવામાં સમાણી, મળી ગયા પાણી ભેગા પાણી.
પાણી.
બસ આ પકડ જે છે ને આપણી પકડ, એ પકડો છોડી દો તો કામ બની જશે. કોઈ પણ બાબતની પકડ, પકડ નહીં,
પકડ નહીં, હા, બરાબર.
પકડ નહીં. આ પકડ છે ને એ જ બંધન છે. આ મુઠ્ઠી વાળવી છે તો તાકાત લગાવવી પડે, તો આ મુઠ્ઠી ખોલવામાં શું હોય?
કઈ નહીં.